આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાજ્ય સરકારે સમગ્ર રાજ્યમાં નૌકા વિહાર પ્રવૃત્તિમાં સલામતી વધારવા માટે મુસદ્દારૂપ નિયમોની જાહેરાત કરી છે. જળ ક્રીડા માટે વપરાતી ક્લાસ સીની નૌકાઓ માટેના નિયમન, સંચાલન અને સલામતી સુનિશ્ચિત કરવા માટે મુસદ્દારૂપ નિયમોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંજૂરી આપી છે. જાહેરનામું પ્રસિદ્ધ થયાની તારીખથી ત્રીસ દિવસના સમયગાળામાં બંદરો અને વાહન વ્યવહાર વિભાગ, સચિવાલય ગાંધીનગર મારફતે વાંધા સૂચનો મંગાવાયા છે, જેનો સમયગાળો પૂર્ણ થયા બાદ નિયમોને અંતિમ ઓપ આપવામાં આવશે. બોટિંગ પ્રવૃત્તિ માટે ખાનગી સંસ્થાઓ સહિતના સંચાલકો માટે સલામતી ધોરણોનું કડક પાલન સુનિશ્ચિત કરવા કડક જોગવાઈઓ સૂચિત કરવામાં આવી છે. આ નિયમો બંદરો અને વાહન વ્યવહાર વિભાગની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની ટેગલાઇન સાથે સમગ્ર રાજ્યની સાથે કચ્છ જિલ્લામાં પણ આજ સુધી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીનો મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત શાળા પ્રવેશોત્સવના ત્રીજા દિવસે આજે પ્રભારી સચિવ હર્ષદ પટેલે લખપત તાલુકાના દૌલતપર, આસલડી, રાણેશ્વર ગામે શાળા પ્રવેશોત્સવમાં અંદાજે એકસો જેટલા બાળકોને બાલવાટિકા, પ્રથમ તથા નવમા ધોરણમાં શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે વાલીઓ પોતાના બાળકોને નિયમિત સ્કૂલે મોકલે તે બાબત પર ભાર મૂક્યો હતો. તો અંજાર ખાતે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ મહાનુભાવોની સાથે વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવ્યો હતો. આંગણવાડી, બાલવાટિકા ધોરણ એક અને ધોરણ આઠમાં કુલ પિસ્તાલીસ, જ્યારે ધોરણ નવમાં ઓગણએંસી વિદ્યાર્થીઓ અને ધોરણ અગિયારમાં છોતેર વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ જણાવ્યું હતું કે બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળે તે આપણા સૌની સહિયારી જવાબદારી છે. કચ્છમાં પ્રાકૃતિક ખેતી કરવામાં અબડાસા તાલુકાના ખેડૂતો પણ અગ્રેસર છે. વરાડિયાના ઓસમાણ અલી મામદ બકાલી છેલ્લા ચૌદ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીને અન્ય કિસાનો માટે પ્રેરણારૂપ બન્યા છે. ઓસમાણભાઈ પ્રાકૃતિક રીતે મિલેટ પૈકી જુવાર, બાજરીનું નોંધપાત્ર ઉત્પાદન મેળવી રહ્યા છે. તેઓ ઉમેરે છે કે પ્રાકૃતિક ખેતીમાં હાલ ધાન્ય પાકમાં બાજરી, જુવાર ઉપરાંત રોકડિયા પાકમાં એરંડા, કપાસ જેવા પાક લઈ રહ્યા છે. જ્યારથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે ત્યારથી જમીન તથા પાણીની ગુણવત્તા સુધરી છે. વિશ્વભરમાં છવ્વીસ જૂનના ડ્રગ્સના દુરુપયોગ અને ગેરકાયદેસર હેરફેર સામે આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત કંડલા ખાતે કામદાર સંમેલનમાં નશાકારક ડ્રગ્સની ભયાનક અસરો સામે જનજાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત નાગરિકો અને ખાસ કરીને યુવાનોને માદક દ્રવ્યોની ખરાબ અસરો અંગે માહિતી અને માર્ગદર્શન આપીને નશામુક્ત ભારતના સ્વપ્નને સાકાર કરવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કામદારોને માદક દ્રવ્યોથી દૂર રહેવા પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી.
રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ, જ્યારે આગામી ચાર દિવસોમાં રાજ્યના મધ્ય અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ઘણા સ્થળોએ હળવોથી ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારે છેલ્લા ત્રણ ચાર દિવસથી જિલ્લામાં થઈ રહેલી મેઘમહેર આજે પણ કેટલાક વિસ્તારોમાં ચાલુ રહી હતી, જેમાં આજે બપોર બાદ વાગડ વિસ્તારમાં મેઘરાજાએ હાજરી પુરાવી હતી, તો ભુજ તાલુકાના ખાવડા વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો હોવાના અહેવાલ સાંપડ્યા છે. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેના અધ્યક્ષસ્થાને મુન્દ્રા તાલુકાના વિવિધ ગામોમાં પ્રાથમિક અને માધ્યમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં ભોપાવાંડ ગામે સરકારી પ્રાથમિક શાળા ખાતે કુલ અઠ્યાવીસ બાળકોને પ્રવેશ મહેમાનો દ્વારા કરાવાયો હતો. ટુંડા ગામે સરકારી પ્રાથમિક શાળા ખાતે કુલ ચાલીસ બાળકોને પ્રવેશ કરાવાયો હતો. મોટા કાંડાગરા ગામે પ્રાથમિક અને માધ્યમિક શાળામાં કુલ એંસી બાળકોને પ્રવેશ અપાવાયો હતો. લખપત તાલુકાના દયાપર ખાતે બપોરે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેનું કેન્દ્રબિંદુ લખપતથી પચીસ કિલોમીટર દૂર પાકિસ્તાનમાં નોંધાયું હતું. ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતા ધરાવતો આંચકો સરહદ નજીક પાકિસ્તાનના નિર્જન સ્થળે અંકિત થયો હતો, જેની સામાન્ય અસર લખપતના વડામથક દયાપર ખાતે વર્તાઈ હતી. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.